ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર પર અને વહીવટીતંત્ર પર સાધ્યું નિશાન. વસોયાએ કહ્યું, સરકાર સબ સલામતના દાવાઓ કરી રહી છે. સરકારના સબ સલામતના દાવાઓ વચ્ચે સ્થિતિ કંઈક અલગ. વહીવટીતંત્રની બેદરકારીને કારણે ભારે વરસાદને કારણે અનેક લોકોને હાલાકી. વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ અનેક રસ્તાઓ બંધ. મોજ, વેણુ, ભાદર, ફોફર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીઓના પાણી ઉપલેટાના ગ્રામ્ય પંથકના ખેતરો અને ઘેડ પંથકના ખેતરોમાં ફરી વળ્યા. વહીવટીતંત્રની બેદરકારીને કારણે અનેક લોકો હેરાન થયા. વરસાદને કારણે થયેલ નુકસાનીનું સરકાર તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે, ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, વીજ પુરવઠો ખોરવાણો છે. પૂરની સ્થિતિને કારણે અનેક લોકો ફસાયા છે, ત્યારે સરકાર સબ સલામતનો દાવો કરી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો ની વ્યવસ્થા સરકારને ખબર હતી તો આગોતરી કરવી જોઈએ. ઘણી જગ્યાએ આ ટીમો દસ દસ બાર બાર કલાકે પહોંચી છે. સરકાર ફક્ત પોતાની વાહવાહી અને સબ સલામતીના દાવા કરી રહ્યા છે, ત્યારે ગુજરાતની પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે. અનેક રોડ રસ્તા વરસાદે વિરામ લીધા બાદ પણ બંધ છે. આ સરકારી તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા છે. સરકારે આવતા દિવસોની અંદર આગોતરું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે એના માટેના પગલાઓ લેવા જોઈએ.
લલિતભાઈ.